હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઉત્તરાયણ વિશે કેટલીક રસપ્રદ માહિતી જાણીશું. આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે ત્રણ હજાર વર્ષ પહેલાં થઈ હતી. પવન કઈ બાજુનો છે? પતંગની કિન્ના બાંધી, ચલ ધાબે પતંગ ચગાવીએ, લચ્છો, પિલ્લું, લંગસિયું, શેરડી, બોર, શીંગની ચીક્કી, તલની ચીક્કી, ફિરકી, દોરી, આ બધા શબ્દો સાંભળીને તમને ખ્યાલ જ આવી ગયો હશે કે આપણે ઉત્તરાયણની વાત કરવાના છીએ. ઉત્તરાયણનો તહેવાર આપણે કેમ મનાવીએ છીએ એ તો ઘણા લોકોને ખ્યાલ છે અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ તમને જણાવવાની જરૂર જ નથી, કેમ કે તમે તેની ઉજવણી કરો જ છો. પરંતુ આજે હું તમને જણાવીશ કે ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવાય છે, પતંગ શબ્દ ક્યાંથી આવ્યો, મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ અલગ છે કે નહીં, કયા કયા નામથી ઓળખાય છે ઉત્તરાયણ. તો ઉત્તરાયણ પર્વ સાથે સંકળાયેલી કેટલીક રસપ્રદ વાતો આપણે જાણીએ. પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગો દૂર થાય છે. આ દિવસે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવાય છે? આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ ઇતિહાસ ખૂબ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં ત્રણ હજાર વર્ષ પહેલાં થઈ હતી. પતંગ બનાવવા માટે સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ લાકડી માટે વાંસનો ઉપયોગ થયો હતો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળે છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતો હતો. પતંગની શોધ કટોકટી, યુદ્ધ કે સંશોધન કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજાણી કરવાનું સાધન બન્યું છે. તો આવો આપણે જાણીએ પતંગનો ક્યારે અને કેવી રીતે ઉપયોગ થયો હતો.
પહેલું, તમને માનવામાં નહીં આવે કે પતંગના સહારે તો ચોરી પણ થયેલી છે. જી હા, સોળમી સદીમાં એક ચોર પતંગના સહારે એક કિલ્લાની ટોચ પર લગાવેલી સોનાની માછલીઓ ચોરી ગયો હતો. બીજું છે, ઓગણીસો ચોર્યાસીમાં ચેકોસ્લોવેકિયાનો એક પંદર વર્ષનો છોકરો પતંગના અને હોંગગ્લાઇડરના વૈજ્ઞાનિક નિયમોનો અભ્યાસ કરીને સામ્યવાદી શાસનની કેદમાંથી નાસી છૂટ્યો હતો. ત્રીજું, ઈસવીસન સત્તરસો ઓગણપચાસમાં સ્કોટલેન્ડની ગ્લાસગો યુનિવર્સિટીના બે શિક્ષકો એલેક્ઝાન્ડર મિલસ્ટન અને ટોમસ મિલવેએ છ પતંગ એક દોરી પર ચગાવી સાથે થર્મોમીટર બાંધ્યું હતું. થર્મોમીટર બાંધી અને વાદળનું તાપમાન માપવાની કોશિશ કરવામાં આવી હતી. ચોથું, એવું કહેવાય છે કે શરૂઆતમાં યુદ્ધ વખતે કે કટોકટી દરમિયાન સંદેશા મોકલવા, બે સ્થળો વચ્ચેનું અંતર માપવા કે પવનની દિશા અને ઝડપ જાણવા માટે પતંગનો ઉપયોગ થતો હતો. પાંચમું, વૈજ્ઞાનિક સંશોધનમાં અને માણસને આકાશમાં ઉડાવવા પતંગનો ઉપયોગ થયો છે. એવું કહેવાય છે કે પશ્ચિમના દેશોમાં અને ખાસ કરીને અમેરિકામાં જે વિશાળ કદના હેંગગ્લાઇડરો બન્યા છે તે પતંગની સુધારેલી આવૃત્તિ છે. છઠ્ઠું, ઈસવીસન નવસોમાં કોરિયા અને રશિયાના તત્કાલીન સેનાપતિઓએ દુશ્મનોની સેનાને ડરાવવા માટે પતંગ સાથે હથિયારધારી ઘોડેસવાર માણસના પૂતળા બાંધી અને દુશ્મનોના વિસ્તાર તરફ ઉડાવ્યા હતા. આ પ્રયોગથી દુશ્મનોમાં ખળભળાટ ફેલાયો અને તેનો લાભ પણ સેનાપતિને મળ્યો હતો. સાતમું, ઈસવીસન અઢારસો સત્યાવીસમાં જ્યોર્જ પોકોક નામના એક અંગ્રેજે પતંગોના સહારે એક ગાડી દોડાવી હતી. આઠમું, એક અમેરિકને અઢારસો દસમાં ચોવીસ હજાર ફૂટ ઊંચે પતંગ ચગાવી બતાવ્યો હતો. તેના પરથી એક વૈજ્ઞાનિકે સંશોધન કરીને ઉપયોગી તારણો પણ કાઢ્યા હતા. નવમું, વૈજ્ઞાનિક કોડીએ તો પતંગથી ચાલતી બોટ બનાવી અને ઇંગ્લિશ ચેનલ પાર કરી હતી. દસમું, પતંગની શોધનો દાવો કરનારા ગ્રીકો અને ચીનીઓની માન્યતા પ્રમાણે સૌપ્રથમ પતંગ હકીમલ કમાન નામના માણસે બનાવ્યો હતો. સૌપ્રથમ ચીનમાં ડ્રેગન નામનો પતંગ બનાવાયો હતો. અગિયારમું, ચીન, કોરિયા અને જાપાનમાં પતંગનો ઉપયોગ જાહેર ખબર માટે કરવામાં આવતો હતો. હવે આપણે જાણીશું ક્યાં અને કેવી રીતે મનાવાય છે પોંગલનો તહેવાર.
તમિલનાડુમાં ઉત્તરાયણ પોંગલના રૂપમાં મનાવાય છે. સૌર પંચાંગ અનુસાર આ તહેવાર પહેલી જાન્યુઆરીએ આવે છે. પોંગલ ખેડૂતોનો તહેવાર છે. ત્રણ દિવસના આ તહેવારમાં ખેડૂતો પહેલા દિવસે કચરો ભેગો કરી અને સળગાવે છે, બીજા દિવસે લક્ષ્મીની પૂજા કરે છે અને ત્રીજા દિવસે પશુધનની પૂજા કરે છે. શીખ પરિવારો આ પર્વને લોહડી તરીકે ઉજવે છે. કેવી રીતે મનાવાય છે લોહડીનો તહેવાર? રાત્રિના સમયે ખુલ્લી જગ્યામાં પરિવાર અને આસપાસના લોકો સાથે મળીને આગ પ્રગટાવી અને બેઠક કરાય છે. આ સમયે મગફળી, ખેડી જેવી ખાદ્ય વસ્તુઓ ખાવામાં આવે છે. કેવી રીતે મનાવાય છે ભોગાલી બિહુ? ભોગાલી બિહુ અસમમાં મનાવવામાં આવે છે. આ સમયમાં ખેતરમાં સારો પાક ઉગે છે, જેની ઉજવણીના ભાગરૂપે ઉલ્લાસમાં ગીતો ગાઈ અને આ પર્વની ઉજવણી કરાય છે. મકરસંક્રાંતિ અને ઉત્તરાયણમાં છે ફરક. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે ત્યારે મકરસંક્રાંતિ શરૂ થાય છે, જે ચૌદ જાન્યુઆરીની આસપાસ આવે છે. ઈસવીસન બે હજાર સોળના વર્ષમાં ખગોળીય દ્રષ્ટિએ મકરસંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના બદલે પંદર જાન્યુઆરીના દિવસે હતી, એટલે મકરસંક્રાંતિ ચૌદમી તારીખે હોય તેવું જરૂરી નથી, પરંતુ ઉત્તરાયણ ચૌદ તારીખે જ મનાવવામાં આવે છે. ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ. મકરસંક્રાંતિનો દિવસ જૂનું ત્યજી અને નવું અપનાવવાનો છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છળી તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરી અને ગાયોને ખવડાવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરોને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી ભેટ સ્વરૂપે આપે છે. મકરસંક્રાંતિના પછીના દિવસે પશુ પ્રાણીઓ, ખાસ તો ગાયને પણ દાન કરાય છે. નાની બાળાઓના હસ્તે પશુ, પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા પ્રવાસ કરવો અનુચિત મનાય છે, કારણ કે આ દિવસ કુટુંબ અને પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો દિવસ છે.
તલથી બનેલી વસ્તુઓનું દાન કરી શકો છો. માન્યતા છે કે સૂર્યના ઉત્તરાયણ થવાથી મનુષ્યની કાર્યક્ષમતામાં વધારો થાય છે. મકરસંક્રાંતિ પર્વ પર તલ અને ગોળથી બનેલી વસ્તુનું દાન કરવું જોઈએ. ધર્મગ્રંથો પ્રમાણે આ દિવસે તલનું દાન કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ તો દૂર થાય છે, સાથે જ તલ દાનથી અનેક ગણું પુણ્ય ફળ મળે છે, જેનાથી સમૃદ્ધિ અને સૌભાગ્ય વધે છે. દેવતાઓના દિવસની શરૂઆત. આ અંગે માન્યતા છે કે સૂર્યના ઉત્તરાયણ થવાથી દેવતાઓના દિવસની શરૂઆત થાય છે, જેના કારણે આ પર્વનું ખાસ મહત્વ છે. ખર માસના કારણે સોળ ડિસેમ્બરથી બંધ માંગલિક કાર્યો મકરસંક્રાંતિ પછી શરૂ થઈ જશે. મકરસંક્રાંતિ પછી ગૃહ પ્રવેશ, લગ્ન તથા નવા વેપારનું શુભ મુહૂર્ત શરૂ થાય છે. હવે આપણે જાણીશું ભીષ્મ પિતામહે દેહત્યાગ માટે કેમ ઉત્તરાયણનો દિવસ જ પસંદ કર્યો હતો. માન્યતા છે કે મકર સંક્રાંતિથી સૂર્યના કિરણો સ્વાસ્થ્ય અને શાંતિ વધારે છે. પૌરાણિક કથા પ્રમાણે સૂર્યના ઉત્તરાયણ થવાથી જ ભીષ્મ પિતામહે પોતાની ઈચ્છાથી શરીરનો પરિત્યાગ કર્યો હતો. એવી પણ માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે જ ભીષ્મ પિતામહ જે પહેલાં દેવવ્રત તરીકે ઓળખાતા હતા, તેમના માતા ગંગાજી ભાગીરથ ઋષિની પાછળ પાછળ ચાલી અને કપિલ ઋષિના આશ્રમ સુધી પહોંચ્યા હતા. મકર સંક્રાંતિના દિવસે અલગ અલગ જગ્યાએ થાય છે મેળા. મકરસંક્રાંતિ પર ઘણા મેળાઓ યોજાય છે. ખૂબ જ પ્રખ્યાત મેળો કુંભ મેળો છે, જે દર બાર વર્ષે હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિકમાં વારાફરતી યોજાય છે. માઘ મેળાઓને મિની કુંભ મેળો છે, જે દર વર્ષે પ્રયાગમાં યોજાય છે. ગંગાસાગર મેળો બંગાળના ઉપસાગરને મળે છે ત્યાં યોજાય છે. કેરળના સબરીમાલામાં મકરસંક્રાંતિ ઉજવાય છે, જ્યાં મકર વિલક્કુ ઉત્સવ પછી મકર જ્યોતિના દર્શન કરાય છે. હવે આપણે ઉત્તરાયણનું ભૌગોલિક મહત્ત્વ જાણીશું. ઉત્તરાયણની રાત્રિ વર્ષની સૌથી લાંબી રાત્રિ છે. ઉત્તરાયણના દિવસની રાત આ વર્ષની રાત્રિઓ કરતાં લાંબી હોય છે. ઉત્તરાયણના દિવસની રાત્રિ તેર કલાક અને બાર મિનિટની હોય છે અને આ દિવસ દસ કલાક અને અડતાલીસ મિનિટનો હોય છે. તો મિત્રો, આ હતી ઉત્તરાયણની કેટલીક રસપ્રદ વાતો. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.